નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્સવપ્રિય વડોદરા નગરીની આધારશિલા એવા ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના ગરબા મહોત્સવનું ભૂમિપૂજન નવલખી મેદાન ખાતે કરવામાં આવ્યું હતું. વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત ગુજરાતના ટોપ થ્રી ગરબા પૈકીના એક એવા વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ એ યુવા હૈયાઓના આકર્ષણનું મધ્યબિંદુ છે. આજરોજ સવારે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવલખી મેદાન ખાતે ભૂમિપૂજન કરીને ગરબા મહોત્સવની વિધિવત શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રથમ નાગરિક પિંકી સોની, માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, શહેરવાડીના ધારાસભ્ય મનીષા વકીલ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષય પટેલ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજક અને ક્રેડાઈ ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર મયંક પટેલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કલાના આ વારસાને અત્યંત અસરકારક રીતે આગળ વધારવામાં સિંહ ફાળો આપનાર વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.
વડોદરા ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર, કલાનગરી અને ઉત્સવપ્રિય નગરીમાં ગરબા ક્ષેત્રમાં વડોદરામાં જે રીતે મુખ્ય આયોજકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેને લીધે વડોદરાના ગરબાને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત થઈ છે. યુનેસ્કો દ્વારા ગુજરાતી ગરબાને કલ ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ એટલે કે અમૂર્ત સાંસ્કૃતિક વારસાનું બિરુદ મળેલું છે. વડોદરા શહેર ભારતભરમાં બીજા નંબરનું સૌથી સેફ શહેર છે. આજે વીએનએફ દ્વારા ગ્રાઉન્ડની તૈયારી કરવા માટે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. વીએનએફના તમામ આયોજકો, ખાસ કરીને મયંકભાઈ, સત્યનભાઈ, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગ્રાઉન્ડની તૈયારી એટલી સરસ કરતા હોય છે કે ગ્રાઉન્ડની સરફેસ સારી હોય, ડેકોરેશન સારું હોય, મ્યુઝિક સારું હોય, ગાયક કલાકાર સારા હોય અને તમામ પ્રકારની સુરક્ષા સલામતી અહીંયા યુવાનો યુવતીઓને આપવામાં આવે છે. ત્યારે કહી શકાય કે વડોદરા શહેરનું ગરબા ક્ષેત્રમાં જે નામ છે એમાં વીએનએફનો ખૂબ મુખ્ય ફાળો છે. ખૂબ સારા ગાયક કલાકાર અને ગરબાની રમઝટ અહીંયા જામતી હોય છે. હજારોની સંખ્યામાં યુવાનો યુવતીઓ ખૂબ સુરક્ષિત રીતે અહીંયા ગરબા રમતા હોય છે. તમામ નાગરિકોને હાલ ગણેશોત્સવ ચાલી રહ્યો છે, ગણેશોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે આવનારા જે નવરાત્રિ મહોત્સવની તૈયારી ચાલી રહી છે, તમામ નાગરિકો ખૂબ સારી તૈયારી કરે અને માતાજી પ્રત્યે પોતાની શ્રદ્ધા, ઉત્સાહ, કલાત્મક કલાત્મકતા અને જે વડોદરાની પ્રજામાં કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, કોઈપણ ઊંચ નીચના ભેદભાવ વગર જે એકતા છે એનું પ્રદર્શન થાય અને સાચા અર્થમાં વડોદરા એ સાંસ્કૃતિક પાટનગર તરીકેનું જે ગૌરવ પ્રાપ્ત છે એ પણ સાતત્યપૂર્ણ રીતે જળવાઈ રહે અને તમામ ખેલૈયાઓને અહીંયા ગરબા રમવાની મજા આવે એ માટે તમામને શુભેચ્છાઓ આપું છું.
જે રીતે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલે યુવા હૈયાઓમાં ઘેલું લગાડ્યું છે એ જોતા આ વખતે મેદાનની ક્ષમતામાં વધારો કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં ગરબે ઘૂમનાર સર્વેને સુરક્ષિત વાતાવરણ મળે એ આયોજકોની સર્વોચ્ચ પ્રાથમિકતા રહેશે અને વગર તિલકે કોઈને પણ પ્રવેશ નહીં આપવામાં આવે એવી જાહેરાત પણ આજના દિવસે કરવામાં આવી છે.
ગત વર્ષે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં એશિયા બુક ઓફ વર્લ્ડ દ્વારા સાહીઠ હજાર ખેલૈયાઓનો રેકોર્ડ કરવામાં આવેલો છે. એ ઉત્સાહ અને વીએનએફનો દિવસે દિવસે ગરબા રમવા માટે ખેલૈયાઓનો જે એક અનેરો ઉત્સાહ હોય છે એને ધ્યાનમાં રાખી અને આ વખતે પણ દસ ફૂટ જેટલી ત્રિજ્યા વધારી છે. એટલે અંદાજે દસથી પંદર હજાર બીજા પ્લેયરો, પંચોતેર હજાર જેટલા ખેલૈયાઓ રમી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી.
ખાસ કરીને સુરક્ષાના ભાગરૂપે કેવી વ્યવસ્થા થશે? કારણ કે
સુરક્ષાના ભાગરૂપે સુરક્ષા એ અમારી પ્રાથમિકતા હોય છે. ભક્તિ અને સુરક્ષાની પ્રાથમિકતા સાથે જ આ ગરબાનું આયોજન થાય છે. આ ગરબામાં કોઈપણ પ્રકારનું સંપૂર્ણ ભક્તિમય વાતાવરણમાં અને કોઈપણ પ્રકારનો કોઈ અનિચ્છનીય બનાવ ના બને. અહીંયા રમવા આવનાર તમામ માતા બહેનો એ મા જગદંબાનું, મા શક્તિનું સ્વરૂપ છે એવું ધ્યાનમાં રાખી અને સંપૂર્ણ સુરક્ષા કરવામાં આવનાર છે. સાડા ત્રણસો કરતાં વધુ સુરક્ષાકર્મીઓ અમે એંગેજ કર્યા છે. એમાં દોઢસો જેટલી બહેનો પણ સુરક્ષાકર્મી તરીકે ગ્રાઉન્ડ ખાતે હાજર રહેશે. આ તમામ પ્રકારની વ્યવસ્થા સુરક્ષા અને ભક્તિમય વાતાવરણમાં મા જગદંબાની આરાધના થાય એ પ્રકારનું સંપૂર્ણ આયોજન કર્યું છે અને એના ભાગરૂપે આજરોજ ભૂમિપૂજન કરી આ પ્રસંગની, આ અવસરની શુભ શરૂઆત કરી.
તિલકની એક ફરજિયાત નિયમ છે, શું કહેશો એ વિશે?
વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલે સૌથી પહેલાં ગુજરાતમાં નવરાત્રિમાં શરૂઆત કરી હતી કે વિના તિલક પ્રવેશ નહીં, અને અમારા દ્વારા હોર્ડિંગ પણ લગાવવામાં આવે છે અને ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે કે વિના તિલકનો કોઈ પણ ચારથી પાંચ લેયર એ રીતની વ્યવસ્થા કરવામાં આવે છે કે કોઈ પણ તિલક વગરનો કોઈ વ્યક્તિ અંદર પ્રવેશ ના કરી શકે એ પ્રકારની વ્યવસ્થા થાય છે. અને તિલક એ આમ જોઈએ તો આપણા ધર્મનું પ્રતીક છે અને ધર્મની રક્ષા એ આપણી જવાબદારી છે, એટલે એની સંપૂર્ણ વ્યવસ્થા કરી.
કેટલા રજીસ્ટ્રેશન થશે આ વર્ષે, શું લાગે?
રજિસ્ટ્રેશન તો જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, ખૂબ જ વધારે પડતો ઉત્સાહ છે, એને ધ્યાનમાં રાખીને જ ગ્રાઉન્ડ મોટું કરવાનો નિર્ણય લીધો છે.
એપ્રોક્સ કેટલા રમી શકશે?
ગ્રાઉન્ડની કેપેસિટી સિત્તેરથી પંચોતેર હજાર લોકો ગરબા રમી શકે એ પ્રકારની છે અને દર વર્ષની જેમ અમારા દ્વારા ડેલી પાસની પણ વ્યવસ્થા રાખી છે, એટલે ડેલી પાસ લઈને પણ રમી શકે એ વ્યવસ્થા એટલા માટે રાખવામાં આવેલી છે કે છેલ્લા ઘણા વર્ષોથી એક દિવસ બે દિવસ પછી અન્ય ગરબાના લોકો ત્યાંની વ્યવસ્થા કે એના લઈને અથવા ટ્રાફિકની સમસ્યાને કારણે વીએનએફ તરફ વળતા હોય છે, ત્યારે એવા લોકોને પણ અમે જગ્યા સ્થાન આપી શકીએ, એ લોકો પણ પ્રવેશ મેળવી મા જગદંબાની આરાધના કરી શકે એ માટે ડેલી પાસની પણ વ્યવસ્થા હોય છે. એટલે આ સમગ્ર વસ્તુ ધ્યાનમાં રાખીને સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.